નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લામાં ભારે વરસાદને કારણે થયેલ નુકસાન અંગે પ્રભારી મંત્રી બચુભાઈ ખાબડના અધ્યક્ષસ્થાને જિલ્લા કલેક્ટર કચેરી સભાખંડ ખાતે સમીક્ષા બેઠક યોજાઈ. આ બેઠકમાં પ્રભારી મંત્રી બચુભાઈ ખાબડે જણાવ્યું હતું કે મહીસાગર જિલ્લામાં પડેલ સાર્વત્રિક વરસાદને કારણે ગ્રામ્ય વિસ્તારને જોડતા રસ્તાઓનું ધોવાણ થયું હતું. જ્યારે કેટલાક માર્ગો પર ઝાડ પડવાના કારણે વાહન વ્યવહાર પર અસર પડી હતી, તો કેટલાક વિસ્તારમાં પાણી અને વીજ પુરવઠો ખોરવાયો હતો. પરંતુ વહીવટીતંત્રની સજ્જતા અને યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવેલ કામગીરી પરિણામે સમસ્યાઓનું નિરાકરણ આવ્યું છે. વહીવટીતંત્ર અન્ય અસરગ્રસ્ત વિસ્તારમાં જઈને પ્રજાની સમસ્યાનું નિવારણ લાવી રહ્યું છે, જેને માટે વહીવટીતંત્ર સારી કામગીરી માટે અભિનંદનને પાત્ર છે. વધુમાં મંત્રીએ તકેદારી અંગે સૂચન કરતા જણાવ્યું હતું કે આરોગ્ય વિભાગ દ્વારા રોગચાળો અટકાયતી પગલાં ભરવાની કામગીરી ઝડપભેર કરવી તેમજ જિલ્લાના ડેમમાં પાણીથી આવક વધતા અસરગ્રસ્ત ગામોને પરિસ્થિતિથી વાકેફ કરવા અંગે પણ ભાર મૂક્યો હતો. ઉપરાંત જિલ્લામાં વરસાદના કારણે પડેલ કાચા મકાનને અગ્ન પસંદગીના ધોરણે પાકા આવાસનો લાભ મળી રહે તેમજ ખેતીના પાકમાં ધોવાણ થયું હોય તો તુરંત સર્વે હાથ ધરાય તે અંગે સૂચનો કર્યા હતા. આ બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલ, લુણાવાડા ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણ, બાલાસિનોર ધારાસભ્ય માનસિંહ ચૌહાણ, જિલ્લા કલેક્ટર નેહા કુમારી, જિલ્લા વિકાસ અધિકારી સી એલ પટેલ, પોલીસ અધિક્ષક જયદીપસિંહ જાડેજા, નિવાસી અધિક કલેક્ટર સીવી લટા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક ચંદ્રિકાબેન ભાભોર, પ્રાયોજના વહીવટદાર યુવરાજ સિદ્ધાર્થ, લુણાવાડા પ્રાંત અધિકારી આનંદ પાટીલ, ડિઝાસ્ટર મામલતદાર સહિત સંબંધિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.